મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, ધ્રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો મધર સાત.
હા, સિત્તેર.
આડત્રીસ હો.
આડત્રીસો ને સાહીઠ રૂપિયા સુપરમાલ.
એકાવન.
સાડત્રીસો ને સાહીઠ રૂપિયા ઝીણો દાણો, કલરમાં થોડું ડલ, મીડિયમ સુપરમાલ.
ઉપર સુપર ઉપર એ ભાઈ ભાઈ.
આગળ આવો.
ઓગણચાલીસો ને છ રૂપિયા સુપરમાલ, સુપર દાણો, જાડો દાણો.
એકાસી, એકાસી, બે હજાર બાર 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 ઉપર છે કાંઈ તારે પુષ્પા આડત્રીસ બાર.
સાડત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, માટીની ગોળી સાથે.
આડત્રીસ ઓને સાઠ સાઠ સાઠ.
આડત્રીસ.
આડત્રીસો રૂપિયા પૂરા સુપરમાલ. મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
આડત્રીસ આઠ
આડત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ.
અડતાલીસ અડતાલીસ સાડત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન સાઠ બાય ચોસાઠ બાય આડત્રીસ બાય ચોસઠ સાત અડસઠ અડસઠ
સાડત્રીસો ને સડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
આડત્રીસ બીજા ભાણિયા આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર નવ દસ આડત્રીસ અઢાર આડત્રીસ અઢાર ના ના ઓગણીસ આડત્રીસ ઓગણીસ તારે વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ આઠ ઓગણીસ પાંચ બત્રીસ
હાલો, એક ધારો સુપર આવશે. આ એક વખત વી તેત્રીસ. નંબર એક નંબર રાજુભાઈ. આડત્રીસ બત્રીસ રવિ.
આડત્રીસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
આડત્રીસ આઠડી અને એનામાં છે અરે આડત્રીસ પચાસ કે તો પણ સાઠ સિત્તેર ને એંશી. પંચ્યાસી તારે લેવું પંચ્યાસી માં લેવું છે સાઠ અને પૂરા આડત્રીસ હો.
ના. ત્રણ હજાર આઠસો રૂપિયા પૂરા, આડત્રીસો પૂરા. માલ સારો, દાણો સારો, મીડિયમ સુપરમાલ.
આડત્રીસ થયા પચીસ આડત્રીસ પચીસ ઓગણચાલીસ વાળો છે. આડત્રીસ પચીસ રાજુભાઈ ખોખરી રાજકોટ. આડત્રીસ પચીસ માં ક્યાં ગયો કોકલો હાલ બોલતો જ હવે. આડત્રીસ પચીસ આઠ દો આઠ દો પચીસ ત્રીસ ચાલીસ પચાસ બાવન પચાસ પચાસ થયા.
આ લે મોટું ને રમેશ કાકાને.
હું અમે આ કોઈ સાઠ થયા. આડત્રીસ આઠ ભાણિયા આડત્રીસ આઠ
કાકડીયા ભાણો.
ભાઈ છે એક બે પાંચ દસ સિત્તેર પાંચ પાંચ એંશી એંશી આડત્રીસ એંશી હવે તારે આડત્રીસ એંશી તારે એંશી રૂપિયા કાકાના નથી એંશી.
ઉભો રે. આડત્રીસો ને એસી રૂપિયા સુપરમાલ.